તો દોસ્તો, હવે દુકાન ડીલાના હવાલે કરીને જઈએ છીએ. જોરાવરને અહીંથી ઉઠાઈ લીધો છે અમે. હવે જવાના છીએ મેળામાં.
હમ
પાછળ
ઊભું નહીં રહેવાનું, બરોબર?
જઈને તરત પાછા.
ડુંગરે બુંગરે જવાનું, ઉપર ચડવાનું ભાઈ.
હવે હેઠ હે ને તો ઠંડા હું હિતુભાઈને ફોન કરી દઉં અહીંયા અંદર.
અડધેથી પાછળ આવ્યો કે ઉભા.
એ શેરી
ચલો તમને બતાવીએ મેળો, માતરિયાના ડુંગરાનો મેળો, શિવરાત્રીનો મેળો. ના કહી દે પેટ્રોલ મારા જોડે ચાલીસ રૂપિયા હાલ, તું વીસ રૂપિયા લાય.
હા, તો રૂપિયો નહીં.
ગૂગલ પે નહીં?
ગૂગલ પે માં નહીં.
તને દેખાય અહીં
જોરિયાન તો કેવું નહીં, હવે પૈસા નહીં બોલો પેટ્રોલ.
લે ને, પૂરતા તા લેતા લે.
હો હેડ, પૂરું થાય તારની વાત તાણે.
ઓ હાલા, છે ગાડી કઈ જઈને આવી જાય.
એવું એમ. હારું ચાલ દી લે. હા ચાલજે. અહીંયાથી લગભગ દોઢ કિલોમીટર, એક કિલોમીટર નહીં. મેળાની મોસમ બતાવીએ તમને આજે, તમે ખુશ થઈ જશો. ના ના ના, મેળો તો ભરાય છે તમારે ત્યાં. તો દોસ્તો, આવી ગયા છીએ અમે અમારા સ્થળ પર. શાંતિથી જઈશું હવે. જા દે શાંતિથી, ડોલતો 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 ડોલતો
હા ભાઈ,
આવી રહ્યો આપણો ડુંગર.
ફોટો ખાવા
ના અરે ભાઈ, ટ્રાફિક જામ થઈ ગયું છે અહીંયા.
પછી ખાઈએ ગોટો.
આપડા તો મંદિરમાં જઈને અહીંયા આવીએ ભાઈ.
તો દોસ્તો, આવી ગયા છે આપણે તો ખાલી દર્શન કરવા માટે આયા.
મંદિરમાં જવું? હા, મંદિરમાં જવું હે. હે,
હવે માથે પેલા ગયા, પેલા પેલા દેખ, બધા ડુંગર પરથી માહોલ ઉતરે.
જો અહીં રમકડા બમકડા બધું મળે છે.
જવાના ડુંગર પર જઈએ ને આપણે.
માં નહીં જવું
ના ભાઈ, ડુંગર બુંગર પર નહીં. હા ના લ્યા, પછી હું જ ના હું ભાવા.
ના જવાનું લે, ઉપર જબરદસ્ત માહોલ હતો.
તો ઘણો હે ને, એમ જતા આવીએ, ગોર ગોર ફરી જાય હે ને મેળાની મુલાકાત, મેળાની મુલાકાત.
બરે. હા, મેળાની મુલાકાત.
બોલ તું કઈ કેવું હોય તો આના વિશે બોલ. આ મેળો કેમ ભરાય છે, શું કામ ભરાય છે?
નહીં ખબર, પૂછવા જઈએ હે.
ભા બોલ, હું લેવા ભરાય મેળો?
શંકર ભગવાનનું મંદિર છે, શિવલિંગ.
આયુર શંકર ભગવાનનું મંદિર, આના કારણે અહીંયા દર શિવરાત્રીએ મેળો ભરાય છે. તો મેળામાં ફરવું હોય તો આવી જવું અહીંયા.
જરૂર જરૂરથી આવજો.
હા, થોડીક તડકો તો લાગશે, પણ એ ક્યારેક તડકો વેઠવો પણ.
હા, બધા જૂના પ્રેમી પંખીડાઓને બૂમ પાડે આવી જાય પેલો માણસ.
તો આ સૂપો શેરડી વેચવા માટે આવ્યો.
ખાલી.
શેરડી વેચવા આવ્યો?
હા ભાઈ, પચાસ નું.
કેટલામાં એક દંડો? શું વાત કરે?
પચાસ એક દંડો આલે લોબો.
લો ભાઈ, આ સૂપો બૂપો બધા ઊભા.
આપણી ગેંગ.
આવી રહ્યું ભાઈ મંદિર. તો દોસ્તો ચલો મંદિરમાં હવે ચાંદલો બાંદલો કરી લીધો અમે. ભાવેશ તો બહાર ઊભો હતો, મંદિરમાં આવ્યો ના. આ કોક દાડો મંદિરમાં આવો, અંદર તો આવો.
હવે હું દર્શન કરી લીધા.
આવાને એના સગા મળી ગયા છે જૂના, એટલે ઊભો છે. હાવ ગોટો ખાવો ગોટો.
આપણે એમ નહીં જાય ને નહીં જવું. ના, નહીં ખાવો, નહીં મજા આવે.
અહીંયા યાર આજુબાજુ વિડીયો ઉતારવામાં થોડી તકલીફ પડે, કારણ કે યાર દારૂડિયા બારૂડિયા બી ફરે અને કોક કહે કે આ હાડા વિડીયો ઉતારે, એટલે હું ઉતારતો નથી.
ફોટા પાડે એવું છે.
હા, અમારે થોડીક થોડીક ડાર્ક પબ્લિક છે અમારે આ બાજુ, એટલે થોડાક લોચા પડે.
મંગલસૂત્ર મળે હે, વિડીયો ઉતારવા.
અમે જય માતા.
હા, ચાલુ એમ ને?
હા, હા, રોમ રોમ.
હા, મહેનત કરતા રહો. રામ રામ. આજે મંગલસૂત્ર. હા, કશી વાંધો નહીં.
તું સાઈડમાં હેડો.
હા, ઉતા
રવિ શાંતિ
અશ્વિન,
જોઈ લીધો મેરો.
જોઈ લીધો, હવે નીકળીએ.
થોડોક થોડોક બાકી હજુ તે જોઈ લઈએ એમ.
અમે હવે નીકળવાના.
તો અમે વિચાર્યું કે ભાવેશને મૂકીને જતા રહીએ, કારણ કે યાર ફરવામાં બીજી થઈ ગયો છે અને અમારી જોડે ટાઈમ નથી.
હા
જોરાવાને દુકાન એકલી મૂકીને આવ્યો છે, એટલે ધંધો તો કરવો પડે.
હા,
ધંધા પહેલે બાદ મેં મેલા બેલા સબ કુછ. ભાવો પેલો રહ્યો આવે છે. હા, હમણાં એને કે હું નીકળીએ તો ના કે નહીં જવું એમ જ કહેવાનું, મને ખબર હે.
દર્શન કરવા આવ્યા.
ચાલ નીકળીએ હવે,
તો કામ કરીએ.
નીકળીએ એમ કે હેડ જવા દે.
ના, ડુંગરા પર જવાનું ને.
ના લે, ઉપર તો નહીં જવું બાવા.
આ જીના એટલે એક ચક્કર મારી આવી.
હેડ, ઊભું નહીં રહેવાનું પણ ખાલી પેલા રોડ પૂરો થાય ને એથી ચક્કર મારીને પાછા.
ઊભું નહીં રહેવાનું, આપણે ઉપર ચક્કર મારી પાછા આવતા રહીએ. હા, પેલો રોડ પૂરો થાય ને.
એ પેલી
દોસ્તો, અહીંયા પહેલો વિડીયો આપણો શૂટ કરેલો જોયો હશે તમે. અને અહીંયા મેળો ભરાય છે આ રીતે. અહીં ઉપર તો કશું નથી, ખાલી લોકો ફરવા માટે આવે. બાકી મંદિરને એવું તો નીચે છે. ભાવેશ કે ઉપર જતા અહીં આવ્યા છીએ, તો મેં કીધું ચલો. બોલ, બીજું કંઈ કેવું હોય તો.
બસ કઈ નહીં. થોડોક તાપ એટલે એને મોસમ
હા, જોરાવરને તો
રેડિએટર નો.
ગાડી રેડિએટર ચાલુ થઈ ગયું, ગરમ થઈ ગઈ છે ગાડી.
રેડિએટર ચાલુ થઈ.
ચલો હેડો નીચે ઉતારીએ હવે. ચલ પલટાઈ, ચલો હવે નીચે જઈએ. અહીં વધારે ટાઈમ મજા નહીં આવે. નીચે મેળો આવી રહ્યું, મંદિર પેલું. પબ્લિક તો લાગે. હા બાબા, પબ્લિક તો હે હાડી. આ મંદિર નીચે, અને હવે અહીંયાથી નીચે જવાનું આપણે. આ જોરાવર રાવલ. તો દોસ્તો, આ તો આપણા અહીંયાનો મેળો, અમારા ગામનો મહાશિવરાત્રીનો મેળો. અને મેળામાં વિડીયો વધારે એટલે ના ઉતાર્યું કે અમારે થોડીક પબ્લિક ગરમ મગજની છે. કદાચ જો કોઈક વિડીયો બીડીયો ઉતારે તો ખાલી ખોટી મગજમારી કરે, એટલે વધારે વિડીયો ના ઉતાર્યું. અને બસ, આજનો બ્લોગ પસંદ આવે તો લાઈક કરી દેજો. અને જોરાવર આવે જ છે પાછળ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી bye bye.
Incoming voice call.